Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા. મહીસાગર જિલ્લાના multipurpose health worker, female health worker, supervisor, તાલુકા અને જિલ્લાના સુપરવાઇઝરો અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા. આરોગ્ય કર્મચારીઓની છેલ્લા 2 વર્ષથી પડતર માંગ ન સંતોષતા હડતાલના માર્ગે. મહીસાગર જિલ્લાની વિવિધ ગ્રામ્ય આરોગ્ય સુવિધાઓ પર તેની સીધી અસર થશે. મહીસાગર જિલ્લાના અંદાજિત 400થી કર્મચારીઓ હડતાલમાં જોડાયા. કર્મચારીઓ દ્વારા પગાર વધારાની અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સાથેની માંગ કરાઈ. જિલ્લાના આરોગ્ય કર્મચારીઓની માંગને લઈને આવેદનપત્ર આપી અચોક્કસ મુદતની હડતાલે જોડાયા. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
જી બેન.
છેલ્લા 2 વર્ષથી અમે સરકારને અમારી બે માગણીઓ છે. એક છે ટેકનિકલ અને બીજી માગણી અમારી છે પરીક્ષા મુક્તિ. અમે છેલ્લા 2 વર્ષથી સરકારના લેખિત અને મૌખિક અનેક ઘણી રજૂઆતો કરી છે, છતાંય સરકારે અમારી એક પણ માગણીનો સ્વીકાર નહોતો કર્યો, જેના કારણે અમે 17/3/2025ના રોજ રાજ્યના તમામ કર્મચારીઓ, હેલ્થ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છે. તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે જલ્દ સે જલ્દ અમારી આ બંને માગણીઓનો સ્વીકાર કરે અને આ અમારી હડતાલનો સુખદ અંત આવે.
શું નામ?
શીતલબેન પટેલ, ફિમેલ હેલ્થ વર્કર, સૂચિત મંડળ પ્રમુખ.
છેલ્લા 2 વર્ષથી અમારી બે પડતર માંગણીઓ, એક ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર ધોરણ આપવું અને એક પરીક્ષા અમારી જે લાગુ કરી છે એમાંથી મુક્તિ આપવી. આ બે પ્રશ્નોની છેલ્લા 2 વર્ષથી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત ગુજરાત સરકારમાં કરી છે. અમારા બંને પ્રશ્નોમાંથી નિરાકરણ ના આવવાના કારણે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે ગત 5 તારીખે માસ સીએલ મૂકી તમામ કર્મચારીઓ ગાંધીનગર ધરણા કર્યા. ત્યારબાદ 7 તારીખથી અમે ઓનલાઈન અને ઓફલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું. તેમ છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણે આજે 17 તારીખ 17/3/2025થી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લો પણ તમામ કર્મચારીઓ સાથે આજથી અચોક્કસની હડતાલમાં જોડાય છે.
કેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયા?
450 કર્મચારીઓ અમારા હડતાલમાં જોડાય છે મહીસાગર જિલ્લાના.
જે કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે, આરોગ્યની કઈ કઈ સેવાઓ ઉપર તે અસર કરી છે?
અમે જે કર્મચારીઓ જોડાયા છીએ એ ફિલ્ડના કર્મચારીઓ છે. અમે ઘરે ઘરે જઈ અને છેવાડાના માનવી સુધી સેવાઓ આપીએ છીએ. આજે અમારા હડતાલ પર જવાના કારણે અમારે અત્યારે જે બે ઋતુ ગરમી અને ઠંડી ભેગી થઈ છે, એના લીધે ફીવરના જે કેસીસ છે, એટલે ફીવરના કેસીસમાં બી એ સેવાને બી નુકસાન થશે. બીજું કે અમારું મમતા દિવસ થાય, જે બાળકોને સગર્ભા માતાને જે રસી મૂકવામાં આવે છે, એ પ્રોગ્રામને પણ નુકસાન થશે. એનસીડી પ્રોગ્રામ ચાલે છે એને પણ નુકસાન થશે અને અત્યારે ફેમિલી હેલ્થ સર્વે ચાલે છે એ પ્રોગ્રામને પણ નુકસાન થશે.
શું નામ અને હોદ્દો?
જગદીશ પ્રજાપતિ, પ્રમુખ, મહીસાગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ.